इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें। हमारी न्यू वीडियो सबसे
બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ચોરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ગામ લોકો દ્વારા ઢોલ નગારાથી સ્વાગત કરવામાં આવ્યું. ડીસા તાલુકાના ચોરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા તારીખ 30/12/2023ના રોજ સવારે 10 કલાકે ચોરા ખાતે આવી હતી અને આગેવાનો દ્વારા દીપ પ્રગટાવી કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. સરકાર દ્વારા ગરીબ લોકો સુધી સરકારના વિવિધ યોજનાના લાભ મળે તેવા હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા નોડલ અધિકારી શ્રી ફાલ્ગુનભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવી હતી. સરપંચ અને ગામ લોકો દ્વારા સ્વાગત કરી રથ અને આવકારવામાં આવ્યા હતા. આ યાત્રામાં સરકારની વિવિધ કચેરીઓના તમામ કર્મચારી દ્વારા વિવિધ સ્ટોલ ઊભા કરી યોજનાની જરૂરી માહિતી પૂરી પાડીને લોકોને જાગૃત કર્યા હતા. કેટલાક લાભાર્થીઓને સ્થળ પર નોડલ અધિકારી દ્વારા વિવિધ લાભાર્થીઓને લાભો અર્પણ કરવામાં આવ્યા હતા, જેમાં સરપંચ રાણાભાઈ દેસાઈ, વિમળાબેન ચૌધરી, ગ્રામસેવક ગીતાબેન ચૌધરી, તલાટી કમ મંત્રી, આરોગ્ય વિભાગ સ્ટાફ, તાલુકાના પદાધિકારીઓને તેમજ ગ્રામજનોને લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર અશોક ઠાકોર, બનાસ.